રાજ્યમાં ભૂતિયા શિક્ષકો પર કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. શાળા સંચાલક મંડળ દ્વારા આ માંગ કરાઈ. સરકાર સાથે છેતરપિંડીની કલમ મુજબ કાર્યવાહી કરાય તેવી માંગ કરવામાં આવી છે. દેશદ્રોહની કલમ પ્રમાણે કાર્યવાહી કરાય તેવી સંચાલક મંડળની માંગ છે. આવા શિક્ષકોને સસ્પેન્ડ કરવા જોઈએ તેવું સંચાલક મંડળનું કહેવું છે. રાજીનામું લઈ પગાર રિકવર કરવાની સજા થવી જોઈએ. આ એક પ્રકારનું પ્લાન કરેલું કૃત્ય કહેવાય તેવું સંચાલક મંડળનું કહેવું છે. ત્યારે રાજ્યની અંદર જે પ્રમાણે ભૂતિયા શિક્ષકોનો મામલો બહુચર્ચિત છે, તેને લઈને સંચાલક મંડળ દ્વારા માંગણી કરવામાં આવી છે.
આ લોકોનો સવાલ છે, આમાં એમનો પગાર રિકવર કરવાની વાત હોય કે એમના રાજીનામા લઈ લેવાની વાત હોય કે ડિસમિસ કરવાની વાત હોય, એ મારી દ્રષ્ટિએ બહુ હળવી સજાઓ છે. આ તો એક જાતની પ્લાન કરેલું દુષ્કૃત્ય છે, કારણ કે વેલ પ્લાન્ડ, અહીંયા આ રીતે રજા મૂકવી, ત્યાં કામ કરવું, ત્યાં કમાવું ડોલરમાં, અને આ રીતની જો હોય તો સરકાર સાથે છેતરપિંડી અને દેશદ્રોહ એ જે કલમો લાગતી હોય એ કલમો લગાવીને એમની સામે કોર્ટમાં કેસ ચાલવો જોઈએ.